ઉધના પોલીસને લાગી મોટી સફળતા કુરિયર કંપનીમાં લાગેલી આગ મામલે થયો ખુલાસો આગ નહીં લાગી હતી પણ લગાવવામાં આવી હતી પૂર્વ કર્મચારીઓ દ્વારા આગ લગાવી હોવાનું સામે આવ્યું ચોરી અંજામ બાદ કંપનીના ગોડાઉનમાં આગ લગાવી દેતા હતા પાંત્રીસ લાખથી વધુની ચોરી કરી હોવાનું સામે આવ્યું આજ રીતે તેમને આઠવા વિસ્તારમાં પણ ચાલીસ લાખથી વધુની ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું ઉધના પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ તમે જોઈ રહ્યા છો SD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે ઓકે સર ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બ્લુ ડાર્ટ નામની કંપની કે જે ઉદનામાં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી જે 3 તારીખનો બનાવ છે ત્યારબાદ પોલીસે જે ઉદનાની સર્વેલન્સ ટીમ છે ટીમ છે આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને ઉદનાના બંને પીઆઈ છે આ સ્થળની વિઝિટ કરે છે આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે કેમકે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતે ઘટના આલકોએ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે જેથી પોલીસ વધુ ઊંડાણપૂર્વકમાં તપાસ કરે છે તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવો ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરું એક યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં છત્રીસ લાખ થી વધારેનું મુદ્દામાલ જપ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી પરંતુ જ્યારે મુદ્દામાલ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ કોઈ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી પરંતુ એની ચોરી થઈ હતી પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે જેમાં ત્રણ વ્યક્તિઓ સામેલ છે એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે એકનું નામ બદ્રુ મગરૂભાઈ ભૂકણ છે અને ત્રીજો વ્યક્તિ ઝાકીર મોહમ્મદ અલી સૈયદ આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપવું એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે ડાર્ટમાં જ નોકરી કરતો હતો જ્યારે બદ્રુ કરીને એક વ્યક્તિ જે બે દિવસથી જ ગાર્ડ તરીકે જોડાયેલો હતો એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ બ્લુડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે આ સમગ્ર બનાવમાં પોલીસે સાડા પાંત્રીસ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે જેમાં આઠ લાખ પચીસ હજારનું રોકડ રકમ છવ્વીસ લાખ છન્નું હજારનું મોબાઈલ જેમાં ચાલીસ નંગ મોબાઈલ સામેલ છે આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ આટલો મુદ્દામાર પોલીસે કબજે કરેલ છે